નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર ઈશ્વરભાઈ મકવાણા, મેડિકલ ઓફિસર, CHC વાવ. અત્યારે ગરમીની સિઝનમાં ગરમીનો પારો 40થી 45 ડિગ્રી સુધી પહોંચી રહ્યો છે અને આવી વખતે લોકોએ શું કાળજી રાખવી એના વિશે થોડુંક આપને સમજ આપવા માગું છું. અત્યારે 45 ડિગ્રી તાપમાન એટલે તો શરીરની અંદરથી પાણી તરત જ ઘટી જાય, એના માટે કરી બને ત્યાં સુધી સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધી ગરમીમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ખાસ નાના બાળકો, વૃદ્ધો, સગર્ભા મહિલાઓ તો બહાર નીકળવું જ ના જોઈએ, બરાબર? જો નીકળવાનું થાય તો પૂરી બાંયના કપડાં પહેરી લેવા જોઈએ. સાથે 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 દિવસમાં 3થી 5 લીટર જેટલું પાણી પીવું જોઈએ. લીંબુ શરબત છે, ટેટી છે, પછી તરબૂચ છે, ઠંડુ માટલાનું પાણી છે. જ્યારે જ્યારે તમારું મોઢું સુકાય ત્યારે પીવાનું રાખવું જોઈએ. જ્યારે વધારે પડતી લૂ લાગે ત્યારે આમ તો અચાનક માણસ બેભાન થઈ જાય અથવા તો ચક્કર આવે, તાવ આવે, આવી પરિસ્થિતિમાં નજીકના દવાખાને જઈને સારવાર લેવી.